તો સુરતની વાત કરીએ તો સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધુમ્મસમય વાતાવરણ છવાતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. આ ધુમ્મસના કારણે ખેતી પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને કેરીના પાકને વ્યાપક નુકસાન થવાની શક્યતા છે. ખેડૂત આગેવાન જયેશ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે ધુમ્મસમય વાતાવરણને કારણે કેરીના મોરવા મોટા પ્રમાણમાં ખરાબ થઈ શકે છે. આ ઉપરાંત ઘઉં પકવતા ખેડૂતોને પણ નુકસાન થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ચીકુના પાકને પણ ભારે નુકસાન પહોંચે તેવી શક્યતા છે. સતત ધુમ્મસ રહેતા વાતાવરણને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે રીતે ધુમ્મસ થઈ રહ્યું છે એને કારણે કેરી પકવતા ખેડૂતો અને ખાસ કરીને ઘઉં અને ચીકુના જે બાગાયતી પાકો છે એમાં નુકસાન થવાની ભીતિ છે, એટલે ખેડૂતોમાં ભારે ચિંતા આજે પસરી છે. અને જે રીતે ગ્લોબલ વોર્મિંગ, જળવાયુ પરિવર્તનની સીધી અસર ખેડૂતોને અને ખેતી પાકોને થઈ રહી છે, એટલે ખેડૂતો ખૂબ જ ચિંતિત છે. અને આજે જે રીતે ધુમ્મસ છે, લગભગ સવારથી જે રીતે ધુમ્મસ છે, ખૂબ જ ગાઢું ધુમ્મસ છે, એને કારણે ખાસ કરીને કેરીના પાક અને ઘઉંના પાકને ખૂબ જ મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતો ખાસ કરીને ચિંતા સેવી રહ્યા છે.